નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ સંસ્કૃતિ ચેનલ અંતર્ગત જ્યારે આપણે ખેતી એક માત્ર પદ્ધતિ નહીં પણ જીવન જીવવાની શૈલી આ બાબત ઉપર જ્યારે આપણે ખાસ કરીને વાત કરતા હોઈએ છીએ ત્યારે આજે ખેતી, ગાય, ગામડું અને ગાય એની સરસ મજાની એક વાત કરવા હું આપણને જઈ રહ્યો છું. ખેડૂત મિત્રો, આજે જ્યારે ગાયને આપણે માતા કહીએ છીએ પણ ખરા અર્થમાં ગાયને જે છે એ ખાસ કરીને આપણે જ્યારે આપણા જીવન સાથે ગાયને આપણા ખેતી સાથે આપણી જીવન જીવાતી પદ્ધતિને આપણી દૈનિક વપરાશની ચીજ વસ્તુઓ સાથે જો એને જોડવામાં આવે અને ગાયને ખરેખર આજીવિકા સાથે જો જોડવામાં આવે તો ખરા અર્થમાં આપણે ગાયની સેવા કઈ રીતે કરી શકીએ? માત્ર ગૌ બચાવોના આંદોલન સાથે કે ગાય માતાને માતાનો દરજ્જો આપવા સાથે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, સ્વાભાવિક છે આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણી ધાર્મિક એક લાગણી સાથે સો ટકા હું એ વસ્તુને માની રહ્યો છું, પણ આ ગાય માતા જે છે એને ખાસ કરીને જ્યારે આપણી ખેતી સાથે એ ગામડા સાથે જ્યારે એને સંબંધ હતો, ગાયના પંચગવ્ય એટલે કે દૂધ, દહીં, છાશ, એના ગૌમૂત્ર, એનું છાણમાંથી જ્યારે આપણે ખાસ કરીને જે છે એનો વપરાશ કરતા થઈએ અને ગાય માતાને જો આપણા જીવન શૈલી સાથે જો જોડવામાં આવે તો ખરા અર્થમાં ગાય માતાની સેવા સાર્થક કરી શકાય. આવું જ એક સરસ મજાનું કાર્ય એ કચ્છની અંદર કુકમા ગામની અંદર જે છે એ રામકૃષ્ણ મિશન ટ્રસ્ટ, જ્યાં ગાય આધારિત ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો અને ગાય આધારિત ખેતી માટે ખૂબ સરસ મજાનું કાર્ય જે છે એ મનોજભાઈ સોલંકી અને એમની ટીમ જે છે એ ખાસ મિત્રો કરી રહી છે. દર મહિનાની જે છે ખેડૂત મિત્રો એ ખાસ કરીને બાર, તેર અને ચૌદ ત્રણ દિવસની અહીંયા એક પ્રશિક્ષણ કાર્યક્રમ શિબિર યોજવામાં આવે છે, જેમાં ખાસ કરીને ગાય આધારિત ખેતી, ગ્રામ ઉદ્યોગો, ગૌ ક્રાફ્ટ, ગોબર ક્રાફ્ટ, સુથારી કામ, માટી કામ, લુહાર કામ, મોચી કામ, આ જે આખું એક ભારતનું જે છે ગામડાનું જે એક આખું વિઝ્યુલાઇઝેશન હતું અને જે ગામડાની અંદર જે છે એ ખાસ કરીને આખી એક આ ગામડાની રચના હતી એ બાબતે આખું એક સરસ મજાનું આ આશ્રમ જે છે એ અહીંયા બનાવવામાં આવ્યો અને બધી જ વસ્તુઓ જે છે એ ખાસ કરીને અહીંયા આપણને એક ગ્રામનું જે ગામડાનું જે વિઝ્યુલાઇઝેશન છે, ભારતનો આત્મા જેને આપણે કહીએ છીએ, ગાંધીજીએ જે સ્વપ્ન સેવ્યું હતું એ ભારતના ગામડાનું આખું દ્રશ્યમાન જે છે એ અહીંયા આપણને નજરે જણાય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, ખેતી જે છે જ્યારે આપણે એની વાત કરતા હોઈએ કે ભાઈ ખેતી કોણે કરવાની હોય, ખેતી કોણ કરી રહ્યું હતું આજ દી સુધી, તો કે ભાઈ આ જીવસૃષ્ટિની અંદર પાંચ હજાર વર્ષ પહેલાં જો આપણે જોઈએ તો ખાસ કરીને પૃથ્વીના ગોળાની અંદર જે કાંઈ ખગોળીય ઘટનાઓ બની, જે કાંઈ દાવાનળો બન્યા અને એમાંથી ધીમે ધીમે પાંચ હજાર વર્ષો પહેલાં જે કાંઈ વસ્તુઓ ઘટનાઓ ઘટી, ગ્રહો છૂટા પડ્યા અને એમાંથી જે કાંઈ આ અલગ અલગ ગ્રહોનું પૃથ્વીનું નિર્માણ થયું, ત્યારે સૌપ્રથમ જે છે એ આ પૃથ્વી ઉપર હવા, પાણી અને માટીની શરૂઆત થઈ અને કુદરતે એવી આખી આખી વ્યવસ્થા ગોઠવેલી મિત્રો કે ભાઈ હવા, પાણી અને માટી એની સૌપ્રથમ જે છે એ રચના કરવામાં આવી. ત્યાર પછી તો કે ભાઈ જે છે વનસ્પતિઓની રચના કરવામાં આવી, ત્યાર પછી જીવસૃષ્ટિની રચના કરવામાં આવી. અને કુદરતને અંતે મિત્રો એવું એક ખરેખર વિઝ્યુલાઇઝેશન થયું હશે કે ભાઈ હવે કોની, ત્યારે છેલ્લે માનવની રચના કરવામાં આવી. અને આ હવા, માટી, પાણી, જળ, જમીન, જંગલ, જાનવર, આ બધા જ જે પ્રાણીઓની રચના થઈ એને એક ભાગીદાર તરીકે આ સૃષ્ટિ ઉપર આપણે માનવ તરીકે જે છે એ જીવન જીવવા માટે થઈને આપણે એક ભાગીદાર તરીકે સહભાગી થઈ અનેક મનુષ્ય તરીકે જ્યારે આપણે જીવન જે છે એ ખાસ કરીને જીવવાનું હતું. આવી રચના જે છે એ કુદરતે એક વિઝ્યુલાઇઝેશન કરેલી. આજે જે કંઈ આપણે આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, આપણા ધર્મ પ્રમાણે, આપણી ઋષિ કૃષિ પરંપરા પ્રમાણે જે કાંઈ આપણા દૈનિક જીવનમાં જીવાતા જે કાંઈ નિયમો હતા, જે કાંઈ આપણી પ્રથાઓ હતી કે ભાઈ કીડિયારું પૂરવું, પક્ષીઓને ચણ નાખવી, બરાબર છે, પિતૃઓને શ્રાદ્ધ નાખવું, કે આ બધું જે કાંઈ વસ્તુ જે હતી મિત્રો એ ખાસ કરીને ક્યાંક ને ક્યાંક પશુ પંખીને બચાવવા માટે, એની સાયકલ માટે, એને જીવાડવા માટે અથવા એની સેવા કરવા માટે મનુષ્યને જે છે એ ભગવાને આવો એક હક આપેલો. અને ક્યાંક ને ક્યાંક આપણે આવી ઋષિ કૃષિ પરંપરા પ્રમાણે આ બધું કાર્ય કરતા હતા. પણ ધીમે ધીમે ક્યાંક ને ક્યાંક ખેતી જે છે, બરાબર છે, એનું આધુનિકરણ થયું, એને એક વ્યવસાયના સ્વરૂપમાં, બિઝનેસના સ્વરૂપમાં જોવામાં આવી અને ક્યાંક ને ક્યાંક જે છે પૈસાની લાલચમાં આવી અને આપણે જે ખેતીને જે છે એ કઈ દિશા આજે આપી રહ્યા છીએ આપ બધા જાણો છો. તો ખાસ કરીને ખેતી જે છે એ માત્ર ને માત્ર એક આવક મેળવવાનું સાધન જ્યારે આજે બની ગઈ છે ત્યારે દરેક જીવસૃષ્ટિને સાથે લઈને, દરેક જીવસૃષ્ટિને એમાં પોષણ મળે, દરેક જીવસૃષ્ટિને એનો સમાવેશ થાય, બરાબર છે, એ રીતે જે છે જે ખેતી થઈ જે કરવાની હતી એ ખેતીને આપણે જે અવળા રવાડે ચડાવી દીધી. ખરેખર કુદરતે જે આ પ્રકૃતિની રચના કરી હતી, જે પ્રકૃતિના ખોળે રહી અને ખેતીને જે આપણે જે છે એ ખાસ કરીને મિત્રો દ્રશ્યમાન કરવાની હતી, એ ખેતીને આજે માત્ર ને માત્ર આપણે રાસાયણિક અને કેમિકલના અંધાધૂંધ ઉપયોગથી આજે જે ખેતીને જે છે એ અલગ રીતે તારવવામાં આવી રહી છે. ત્યારે આ જે છે એ ખેતીને ટકાવવા માટે આજે જ્યારે એક દાયરો ને વાયરો જે છે મિત્રો વાયરીઓ છે કે ભાઈ સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી, નેચરલ farming, આવા જ શબ્દો જે આપણા કાને અથડાય છે. તો પરંપરાગત જે ખેતી હતી, ટકાઉ ખેતી હતી, બરાબર છે, એના એ દિશામાં આજે આપણે જે છે એ વિચાર શક્તિ આપણે ક્યાંક ને ક્યાંક શૂન્ય કરી રહ્યા છીએ. ત્યારે ખાસ કરીને આ કુકમા રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા ખૂબ સરસ મજાનું આ પ્રશિક્ષણ કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે. દર મહિનાની બાર, તેર અને ચૌદ તારીખ જે છે અહીંયા ત્રણ દિવસનો એક સરસ મજાનો ખેડૂતો માટે વિનામૂલ્ય કહી શકાય, આમ આમ એનું અમૂલ્ય છે, બરાબર છે, એનું યોગદાન અમૂલ્ય છે, એનું નોલેજ જ્ઞાન અમૂલ્ય છે, પણ સદંતર રહેવા જમવાની વિનામૂલ્યે સગવડ સાથે સરસ મજાનું માનનીય શ્રી મનોજભાઈ સોલંકી, ઉદ્યોગપતિ એમનો વ્યવસાય પણ એમનો જીવ ગામડાનો, એમનું ઉછેર ગામડાઓમાં અને એને એક શાંતિ માટે, પ્રકૃતિના ખોળે જવા માટે આ સરસ મજાનો એક પ્રયાસ અહીંયા રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાની અંદર થઈ રહ્યો છે, જે ખરેખર વંદનીય છે, પૂજનીય છે. જે કોઈ ખેડૂત મિત્રો જે છે આનો લાભ લેવા માગતા હોય તો એનો આપણા વિડીયોઝની અંદર જે છે એ માહિતી, એના નંબર આપવામાં આવશે. તમારે રજિસ્ટ્રેશન અગાઉ કરાવવાનું હોય છે અને ગ્રુપની અંદર પણ તમે અહીંયા આવી શકો. પણ પ્રાકૃતિક ખેતી તમે જો કરતા હોય અથવા કરવા માગતા હો તો ચોક્કસ ખાસ કરીને આવી તાલીમો, જે વ્યવસાય આપણે કરી રહ્યા છીએ, જે ખેતી આપણે સંભાળી રહ્યા છીએ, મિત્રો ખેતી જે છે એ શીખવાથી શીખી શકાય. કોઈ વસ્તુ આ જીવનમાં અશક્ય નથી, કોઈ પણ વસ્તુ શીખવાથી શીખી શકાય. આજે ખેડૂત મિત્રો જે છે એને મારો એક જ પ્રશ્ન છે કે તમે વર્ષોથી ખેતી કરતા આવ્યા છો, વીસ પચીસ બાપ દાદાઓની પેઢી દર પેઢી આપણે ખેતી કરીએ છીએ, પણ એ ખેતી માટે થઈને તમે કંઈક નવું શીખવા માટે વર્ષમાં પાંચ દિવસ આવી કોઈ તાલીમમાં, શિબિરમાં, તો ખેડૂત મિત્રો તમે જે ખેતી કાર્ય કરી રહ્યા છો, વર્ષોથી જે વ્યવસાય છે, તમારું આજીવિકાનું સાધન છે, બરાબર છે. આપણે જાણીએ છીએ કે ખેતી જે છે એ માત્ર સિત્તેર ટકા આપણા હાથની વસ્તુ છે, જ્યારે જે છે એ ત્રીસ ત્રીસ ટકા આપણા હાથની વસ્તુ છે, સિત્તેર ટકા કુદરતને આધીન, વાતાવરણને આધીન, જમીનના પોષણ વ્યવસ્થાને આધીન, પાણીને આધીન આ બધી ખેતી આપણે જે જોખમકારક ખેતીના અંદર સાહસો કરી રહ્યા છીએ, ત્યારે ખરા અર્થમાં જે તમે ખેતી કાર્ય કરી રહ્યા છો એના પાછળ નવું કંઈક શીખવા માટે એમાં નવો ઉમેરો થાય, આપણો ખેતીનો ખર્ચ ઘટે, બરાબર, આપણી ખેતીને આપણે સારી રીતે સમૃદ્ધ બનાવી શકીએ, ટકાઉ બનાવી શકીએ, એના માટે ક્યાંય તમે શિક્ષણમાં, પ્રશિક્ષણમાં, શિબિરોમાં, ક્યાંય યુનિવર્સિટીની મુલાકાતે, ક્યાંય કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાતે અથવા ક્યાંક શીખવા માટે જાઓ છો ખરા? તો કોઈ પણ વ્યવસાય જે છે એ ખેડૂત મિત્રો શીખવાથી જે છે એ ખાસ કરીને શીખી શકાતો હોય છે. તો આવી પ્રશિક્ષણ જે જે સંસ્થાઓમાં થઈ રહ્યું છે ત્યાં ખાસ કરીને વર્ષ દરમિયાન આપણે આપણા બે કે ત્રણ દિવસ કે પાંચ દિવસ આવા પ્રશિક્ષણની અંદર જે છે એ ખાસ કરીને આપણે ખેતીને જે છે નવું સ્વરૂપ આપવા માટે, ખેતીને ટકાઉ બનાવવા માટે અને કુદરતના ખોળે, પ્રકૃતિના ખોળે પાછા જવા માટે જે છે એ આવા કાર્યક્રમોની અંદર ખાસ ભાગ જે છે આપણે લેવો જોઈએ. ખાસ કરીને અહીંયા વર્ષો પહેલાં જે આપણી ગ્રામીણ વ્યવસ્થા હતી કે ભાઈ કુંભાર, મોચી, દરજી, વાણંદ, આ બધા જે છે એ ખેતી કાર્ય સાથે જોડાયેલા હતા, બરાબર. ખેતી સાથે વસવા યોગ્ય જે પાત્રો હતા એને આપણે અત્યારે વસવાયા શબ્દ વાપરીએ છીએ ગામડાની અંદર. આ જે છે એ ખાસ કરીને આ બધું એક ભાગીદાર હતા ખેતી ખેતી સાથે, અને ખેતીને જે છે એકબીજાની મદદ થતા હતા અને એકબીજાનું ગુજરાન જે છે એ ગ્રામીણની અંદર આવી રીતે સરસ મજાનું કાર્ય જે છે ચાલી રહ્યું હતું. તો આવો રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાની અંદર આ પ્રશિક્ષણની અંદર આપણે કરીએ, ખાસ કરીને શિબિર કરીએ. અમે ઘણા બધા ખેડૂત મિત્રો સાથે આજે અહીંયા પધાર્યા છીએ. હું તમને વિગતવાર આ જ વિડીયોની અંદર આપણી કૃષિ સંસ્કૃતિ ચેનલની અંદર અહીંયા જે કાર્ય થઈ રહ્યું છે, જે જે વિભાગો જે છે, જે જે અહીંયા ગ્રામ ઉદ્યોગ છે, ખેતી આધારિત ઉદ્યોગ છે, ખેતીનું મૂલ્ય, ખેતીમાંથી થતી પેદાશોનું મૂલ્યવર્ધન છે, એનું વિગતે જે છે તમને ખાસ કરીને હું તમને આ વિડીયોની અંદર બતાવી બતાવીશ આગળ જતાં. અને ખાસ કરીને આ એક ભલામણ છે કે શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટની આ પ્રશિક્ષણની અંદર ખાસ બધા ખેડૂત મિત્રો જે છે એનો લાભ લે. માનનીય શ્રી મનોજભાઈ સોલંકી એમનો પરિવાર અને અહીંના જે સ્ટાફ મિત્રો છે, આખી એમની ટીમ ખૂબ ઉત્સાહ સાથે એક પારિવારિક ભાવનાથી જ્યારે ખેતીને, એક ગાયને જીવનલક્ષી બનાવવા માટે, ખેતીલક્ષી બનાવવા માટે જે આ કાર્ય કરી રહ્યા છે, ખૂબ ઉમદા કાર્ય છે, ખૂબ પ્રશંસનીય કાર્ય છે અને એક સહજ ભાવે, સરળતા ભાવે, બરાબર છે, એક રાજીપો વ્યક્ત કરવાની જે છે એ કૃષિ સંસ્કૃતિ ચેનલ અંતર્ગત આજે આપણે વાત કરી રહ્યા છીએ. તો આવો નિહાળીએ કુકમા રામકૃષ્ણ મિશન ટ્રસ્ટની પ્રવૃત્તિઓ. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે ખાસ કરીને જ્યારે રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાની અંદર અલગ અલગ વિભાગોની જ્યારે મુલાકાત કરી રહ્યા છીએ ત્યારે ખાસ કરીને આ જે છે એ ગોબર ક્રાફ્ટ વિભાગની આપણે આજે મુલાકાત જે છે હું તમને બનાવી રહ્યો છું. ગાયના છાણમાંથી અને એમના વિવિધ ઉત્પાદનમાંથી આવી સરસ મજાની ગણેશજીની મૂર્તિ બનાવી રહ્યા છે અહીંયા. ત્યાર પછી ખાસ કરીને ગાયના છાણમાંથી આવા ફૂલ છોડ માટે ખાસ કરીને કુંડાઓ જે છે એ તમે જોઈ રહ્યા છો. એમની મશીનરી છે કુંડાઓ બનાવવા માટેની. ખાસ કરીને આ ગાયના ગોબરમાંથી જે વિવિધ ક્રાફ્ટ જે છે એ તૈયાર થઈ રહ્યું છે અહીંયા. કુંડાઓ જે છે એ ખાસ કરીને તૈયાર થઈ રહ્યા છે. ત્યાર પછી જે છે એ ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી આવા વિવિધ આકર્ષક તોરણ જે છે એ આપ બનાવી શકો છો. આ રીતે જે છે એ વિવિધ તોરણો બનાવી શકો છો. આ રીતે ગાયના છાણમાંથી જે છે એ માળાઓ જે છે આપણે બનાવી શકીએ ખાસ કરીને. ત્યાર પછી તમે જે અહીં જોઈ રહ્યા છો એ ગાયના છાણમાંથી સરસ મજાની ઘડિયાળ જે છે એ અહીંયા બની રહી છે. ત્યાર પછી આવું આપણે જય શ્રી રામ બનાવી શકીએ છીએ, આવી રીતે તોરણ બનાવી શકીએ છીએ. ગાયના ગોબરમાંથી સરસ મજાના ગણપતિ જે છે એ બનાવી શકીએ છીએ. મોબાઈલ રાખવાનું સ્ટેન્ડ છે, પાટલો છે, આવી રીતે પૂજાની થાળી છે. તો વિવિધ જે છે એ ગાયના ગોબર માંથી આવું સરસ મજાનું ક્રાફ્ટ જે છે એ સરસ બધા કી સ્ટેન્ડ આપણે બનાવી શકીએ છીએ. આ રીતે તોરણ બની શકે છે. તો આવી રીતે ગાય માતાના ગોબર સાથે એના ક્રાફ્ટમાંથી આપણા ઘરમાં સરસ મજાની એક પોઝિટિવ ઉર્જા જે છે એ ખાસ કરીને આપણને મળતી હોય છે. અને એ પોઝિટિવ ઉર્જાની સાથે સાથે ગાય માતાને બચાવવામાં પણ આપણે આપણું યોગદાન આપી શકતા હોય છે. ઘણા બધા એવા બેક્ટેરિયલ વાયરસો જે છે જે ખાસ કરીને ગાય માતાના ગૌમૂત્ર, છાણ અને પંચગવ્યમાં જે છે એ ખાસ કરીને આપણને જોવા મળતા હોય છે. અને એ પંચગવ્યનું જે આ વસ્તુઓ જે છે એ આપણા ઘરે જો આપણે લગાડીએ તો એનર્જી, પોઝિટિવ એનર્જી આપણને પ્રાપ્ત થતી હોય છે. અને ખાસ કરીને સારી રીતે જે છે એ આપણે આ વસ્તુઓ કરી શકતા હોઈએ છીએ. તમે જોઈ રહ્યા છો કે અહીંયા વિવિધ કુંડાઓ જે છે સરસ જોવા મળે છે. ઇકો ફ્રેન્ડલીની જ્યારે આપણે ખાસ કરીને આજે આપણે વાત કરી રહ્યા છીએ કે ભાઈ ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ કઈ રીતે આપણે સ્થાપિત કરી શકીએ કે જેથી આપણે પ્રદૂષણ, જળ પ્રદૂષણ, નદીઓના પ્રદૂષણ, પ્લાસ્ટિક પ્રદૂષણ આવું બધું ઘટાડી શકીએ. તો ત્યારે પણ આપણે સરસ મજાની વિવિધ આવી બધી જે છે એ ખાસ કરીને ગાય માતાના છાણમાંથી બનતી વસ્તુઓ જે છે એનું ખાસ કરીને આ ગોબર ક્રાફ્ટ કેન્દ્ર રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાના આંગણે સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. ઘણી બધી વિવિધ પ્રોડક્ટો જે છે આગળ આપણે સ્વદેશી મોલનો જ્યારે ખાસ કરીને મુલાકાત કરીશું ત્યારે આપણને એકદમ રે સરસ તૈયાર ગોબર ક્રાફ્ટની વસ્તુઓ જોવા મળશે. તો આવી રીતે પણ ગાય માતાને બચાવવા માટે અને એમની સેવા માટે આપણે સરસ મજાનું કામ કરી શકીએ. સરસ મજાનો આ ટ્રેનિંગ હોલ જે છે એ રામકૃષ્ણ ટ્રસ્ટ મિશન દ્વારા અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા સરસ મજાનું આ વિશ્વમંગલ ગૌગ્રામ યાત્રાનું પ્રદર્શન જે છે એ ખેડૂત મિત્રો માટે અહીંયા ખાસ જે છે એ લગાવવામાં આવ્યું છે. સરસ ધર્મ સાથે વિવિધ ઉપનિષદોમાં અને ખાસ કરીને આપણા શાસ્ત્રોમાં ગાય માતાનું શું મહત્ત્વ છે એ સરસ મજાનું આ વિશ્વમંગલ ગૌગ્રામ યાત્રાની અંદર જે છે એ બતાવવામાં આવ્યું છે. આ સરસ મજાનો ટ્રેનિંગ હોલ જે છે એ ખેડૂત મિત્રો માટે અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે, એકદમ આધુનિક ડિજિટલ અને આપ જોઈ રહ્યા છો એકદમ નેચરલ પ્રાકૃતિક રીતે આખું એનું સ્ટ્રક્ચર જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે. અને અહીંયા જે છે એ ખેડૂત મિત્રો જે છે ખાસ કરીને વિવિધ ટ્રેનિંગો જે છે એ લઈ રહ્યા છે. આપ બધા જોઈ રહ્યો છો કે વિવિધ પ્રદર્શનો અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. ખાસ કરીને વિવિધ ધર્મો સાથે આપણા ગ્રંથોમાં જે આ બધા કીટનાશકો જે છે, રાસાયણિક તત્વો જે છે ગૌમૂત્રની અંદર એ ખાસ કરીને જે છે અહીંયા સરસ બતાવવામાં આવ્યું છે. ગૌપાલન જે છે એ બતાવવામાં આવ્યું છે. ખાસ કરીને અહીંયા સજીવ ખેતીનું એક સરસ મજાનું પ્રદર્શન જે છે એ આપ જોઈ રહ્યા છો. કુપોષણનું સમાધાન, ગોબર ગેસ પ્લાન્ટ, અમૃત દૂધના જે છે એ ખાસ કરીને બતાવવામાં આવ્યા છે. અહીંયા આ બધા સરસ પોસ્ટરોનો અભ્યાસ આપ કરી શકશો. રામકૃષ્ણ ટ્રસ્ટ વતી સરસ મજાનું આ પ્રદર્શન જે છે એ અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે.
બિયારણની વાત હોય કે પાણીની વાત હોય, હવા માટીની વાત હોય કે સજીવ ખેતીની પેદાશોની ખાસ કરીને વાત હોય, એવા સરસ પ્રદર્શન જે છે એ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આપ સરસ રીતે જોઈ શકો છો અહીંયા સાહિત્ય, નિઃશુલ્ક સાહિત્ય જે છે એ ખાસ કરીને મિત્રો અહીંયા ખેડૂત મિત્રો માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યું છે. સરસ મજાની આ એની ઓફિસ અને એનું સંકુલ હું જે છે એ સરસ મજાનું આપને બતાવી રહ્યો છું. આ ચિંતન ચોરો, ખાસ કરીને હવે સરસ મજાનો આ ટ્રેનિંગ હોલ છે, બરાબર, એ જે છે એ બતાવવામાં આવ્યું છે. આ સરસ મજાની ગાયના છાણમાંથી ક્રાફ્ટ બનાવીને આ જે ઘડિયાળ જે છે એ અહીંયા બનાવવામાં આવી છે. ખાસ કરીને આ ઓફિસ જે તમે જોઈ રહ્યા છો, આ સજીવ ખેતીનું આખું પ્રદર્શન જે છે આજે આપણે સરસ રીતે નિહાળી રહ્યા છીએ. અન્નમાં ભર્યા ઝેર, રસાયણોના સંજ્ઞામાં પર્યાવરણ, જગતનો તાત પોકારે ત્રાહિમામ, ચાર દિવસની ચાંદની, બરાબર છે, અમૃતસમ અન્ન અને જીવનનો આધાર, જે આપણે સવારે વાત કરી કે હવા, પાણી અને ખોરાક. આવું સરસ મજાનું જે છે પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું છે. રામકૃષ્ણ ટ્રસ્ટ માધાપર કુકમા ગાય આધારિત સજીવ ખેતી સંશોધન અને વિસ્તરણ કેન્દ્ર જે છે એ સરસ મજાની આવી તાલીમનું આયોજન જે છે કરી રહ્યું છે. વિવિધ ધર્મોમાં જે જે લોકોએ દૂધ વિશે, ગાય વિશે સરસ મજાની જે વાતો કરી છે, ગાયત્રી પરિવાર, બરાબર, યોગીરાજ કૃષ્ણ, આ ગીતા ગાયત્રી છે, બરાબર છે. દરેક ધર્મની અંદર ગાયની જે મહત્ત્વ, શીખ ધર્મ, મુસ્લિમ ધર્મ, એની અંદર ગાયની જે આખી વાત કરવામાં આવી છે. રાજા દિલીપ અને ગાયને શું સંબંધ હતો એ પણ અહીંયા વાત કરવામાં આવી છે. તો આવી રીતે સરસ મજાનું આ પ્રદર્શન જે છે એ અહીંયા આપ અત્યારે ખાસ કરીને જોઈ રહ્યા છો.
જમીનનો ભાવ વધારી.
સરસ રીતે આખું એક માહોલ, કુદરતી અને લોકલ સંસાધનોનો આખો જબરદસ્ત જે છે ઉપયોગ કરી અને જે છે આપ જોઈ રહ્યા છો કે લોકલ સંસાધનો ઉપયોગ કરી અને સરસ મજાનું આ આખું ટ્રેનિંગ સેન્ટર જે છે એ આખું અહીંયા આ ગાયની આખી રચના છે. ત્યાર પછી અહીંયા વિવિધ ખાસ કરીને જોવા મળતા પથ્થરો, અગ્નિકૃત પથ્થરો, જળકૃત પથ્થરો જે છે એ અહીંયા ખાસ કરીને રાખવામાં આવ્યા છે. ખાસ કરીને પ્રાચીન સમયમાં અહીંયા પ્રાચીન સમયમાં જે ખેતીની અંદર જે કાંઈ સાધનો, ઓજારો જે કાંઈ ખાસ વપરાશમાં લેવામાં આવતા હતા, બેલી, રાપ, હળ, કળિયું, બળદગાડું, બરાબર છે, એનું આખું સરસ પ્રદર્શન જે છે અહીંયા તમે બધા જોઈ શકો છો. નાના નાના ખેત ઓજારો જે છે એ અહીંયા રાખવામાં આવ્યા છે. આવા બધા ખેત ઓજારો આજે જે છે એ આપણને આધુનિક ટેકનોલોજીના યુગમાં લુપ્ત થતા જોવા મળે છે. ખાસ કરીને પ્રાચીન સમયમાં શિલ્પકાર અને મૂર્તિકાર તથા કડિયા કામમાં જે ઉપયોગી લેવાના ઓજારો હતા, બરાબર છે. વિવિધ સીણી છે, અલગ અલગ પ્રકારની હથોડીઓ છે, ટાંચણા છે, સીણી છે, કોદાળો છે, કાટખૂણો છે, પથરી છે, ગજપરીકર છે, સીણી છે, હથોડી છે. આ બધા વિવિધ જે છે ખાસ કરીને અહીંયા કડિયા કામ, કન્સ્ટ્રક્શન વર્ક જે છે એ ખાસ કરીને કોવાળો, હથોડી, માપપટ્ટી, સુનાયડું, આ બધા સાધનો જે છે ખાસ કરીને અહીંયા રાખવામાં આવ્યા છે. ત્યાર પછી જો વાત કરીએ તો પ્રાચીન સમયમાં કુંભારકામ અને ચમારકામમાં જે ઉપયોગમાં લેવાતા ઓજારો હતા એનું સરસ મજાનું પ્રદર્શન જે છે અહીંયા મિત્રો તમે જોઈ શકશો કે ચમારકામની અંદર જે છે એકલ વાવ છે, પેટી છે, પાણીની કુંડી, ધમેલો, બરાબર છે, ડગરો, બ્રશ, સૂઈ, રંભીર, છરો, છરી, રાંપો, બરાબર છે, તકેલો, બધા સરસ મજાના ઓજારો જે છે અહીંયા રાખવામાં આવ્યા છે. ખાસ કરીને પ્રાચીન સમયમાં સુથાર કામમાં જે ઉપયોગમાં લેવાતા ઓજારો હતા એની નામ સાથેની યાદી છે અહીંયા. સરસ મજાનું તમે સામેની સમયે જોઈ શકશો. ફલફલ છે, ગરમી છે, ગોલીઓ છે, મોટો રંધો, મોટી કરવત, સુનાયડું, સાયણી, ધણ, પ્રકાશ, કોદાળો, વાંસલો, હથોડી, બરાબર છે. આવા સરસ મજાના સાધનોનું પણ અહીંયા વસ્તુ રાખવા માટે રસોડ છે. વિવિધ ચોરસી, નખેલી, નખલો, વીંજણી, વીંજણો, સરસ મજાનું સાયણી છે, સંધાળો, બધું સરસ પ્રદર્શન રાખવામાં આવ્યું છે. સાથે સાથે આ ઓફિસનું આખું જે છે એ સરસ મજાનું સેટઅપ છે. આપ જોઈ શકો છો કે એકદમ નયન રમ્ય વાતાવરણ, સરસ મજાનું કુદરતી રસોડું અને સરસ મજાનું એકદમ કુદરતી ઘાસથી જે છે એ આખી આ સંકુલ જે છે ખાસ કરીને બનાવવામાં આવ્યું છે. તો સરસ મજાની આવા એક તાલીમ સેન્ટરની આપણે મુલાકાત અવશ્ય અને ચોક્કસ સમય કાઢીને લઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જ્યારે ખાસ કરીને ગાય આધારિત ખેતી અને એની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ભારતીય પ્રાકૃતિક ખેતી, કુદરતી ખેતી અને સજીવ ખેતીના જે પથદર્શકો છે, જેમાં છે એનો આપણે એક વિશેષ પરિચય કરીએ. ખાસ કરીને મૂલચંદ હરિયા છે, ત્યાર પછી ભાસ્કર સાવે દેહરી વલસાડ, ત્યાર પછી દીપક સચદે મધ્યપ્રદેશ, ત્યાર પછી સુભાષ શર્મા શર્માજી છે મહારાષ્ટ્ર, ત્યાર પછી છે મોહનશંકર દેશપાંડે, ત્યાર પછી છે ભારતીય પ્રાકૃતિક ખેતીના પથદર્શક નારાયણ રેડ્ડી, ભારતીય પ્રાકૃતિક ખેતીના પથદર્શક છે શ્રીપાદ દાભોલકરજી મહારાષ્ટ્ર, ભારતીય ખેતીના પથદર્શક શ્રી નમલવાર તમિલનાડુ, ભારતીય પ્રાકૃતિક ખેતીના પથદર્શક ડીએન પંઢરીપાંડે નાડેપ કાકા તરીકે તેની ખાસ છાપ છે. ભારતીય પ્રાકૃતિક ખેતીના પથદર્શક સુભાષ પાલેકર, ભારતીય ખેતીના પથદર્શક સર્વદમનભાઈ પટેલ.
ભારત માતા કી જય, ગૌ માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય.